તાપીમાં વરસાદને લઈ પ્રાકૃતિક સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું. પહાડો વચ્ચેથી ધોધ વહેતા થયા છે. સોનગઢ પાસે પણ ઝરણા વહેતા થયા. તો સારા વરસાદને પગલે જે નદી નાળા છે, જે અલગ અલગ ઝરણાઓ છે, તે ફરી એક વખત ધોધ અને ઝરણાઓ ફરી એક વખત જીવંત થયા છે. ત્યારે આ મનમોહક દ્રશ્યો, કોઈ પર્યટન સ્થળ હોય તે પ્રકારના આ દ્રશ્યો સામે આવ્યા છે તાપીમાંથી, કે જ્યાં પહાડ પરથી વચ્ચે પથ્થરો પરથી આ પ્રકારે પાણીનો જે ધોધ છે તે ધોધ વહી રહ્યો છે. આસપાસ જે વનરાજી છે તે વનરાજી પણ ખીલી ઉઠી છે. ત્યારે આ પ્રાકૃતિક સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠતા લોકો પણ ત્યાં થોડી વાર માટે થંભી જાય છે અને આ પ્રકૃતિની મજા માણવા ઊભા રહે છે. તો સોનગઢ પાસે પણ જે ઝરણા છે તે ઝરણા વહેતા થયા છે. પહાડો વચ્ચેથી આ પ્રકારે જે પાણી છે તે ધોધ સ્વરૂપે નીચે પડતા પ્રકૃતિ પણ સોળે કળાએ ખીલી ઉઠી છે. આસપાસની વનરાજી પણ ખીલી ઉઠી.